બારડોલી તાલુકામાં માહ્યાવંશી સમાજ દ્વારા 2 દિવસ ચાલેલી માહ્યાવંશી ચેમ્પિયન લીગમાં ખરવાસા 11 અને બારડોલી 11 વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. આ પ્રસંગે માહ્યાવંશી સમાજના યુવાનોએ પ્રોત્સાહન આપવા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં રહ્યા હતા. બારડોલી ખાતે તારીખ 11 અને 12 મેના રોજ બારડોલી તાલુકા માહ્યાવંશી ચેમ્પિયન લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજની કુલ આઠ ટીમે ભાગ લીધો હતો. ત્યારે ફાઇનલમાં પિયુષ 11 ખરવાસા અને મણિબા 11 બારડોલી પહોંચી હતી. ખૂબ રસાકસી સાથે રમાયેલી ફાઇનલ મેચમાં પિયુષ 11 ખરવાસાની ટીમનો વિજય થયો હતો. આ પ્રસંગે આયોજકો દ્વારા દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે યુવા ખેલાડીઓનો ઉત્સાહ વધારવા અને વિજેતા ટીમની ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
જી, બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજ દ્વારા તારીખ 11/5/2024 અને 12/5/2024ના રોજ, આમ 2 દિવસ માહ્યાવંશી ચેમ્પિયન્સ લીગ 2024 સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખરવાસા 11, પિયુષ 11 ખરવાસા અને મણિબા 11 બારડોલી વચ્ચે ફાઇનલ રમાઈ હતી, જેમાં પિયુષ 11 ખરવાસાની ટીમ ચેમ્પિયન બની. આ ટુર્નામેન્ટના અમારા સમારંભના અધ્યક્ષ માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે અમે ટ્રોફી એનાયત કરી છે. આ ટુર્નામેન્ટમાં બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજની ટોટલ આઠ ટીમે ભાગ લીધો હતો અને ખૂબ જ હર્ષોલ્લાસથી, ભાઈચારાથી આ ટુર્નામેન્ટનું આયોજન સફળતાપૂર્વક અમે સંપન્ન કરીએ છીએ. અમે ચાર આયોજક, હું, મંથન, તુષાર અને મયુરભાઈ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પૂરા બારડોલી તાલુકા માહ્યાવંશી સમાજના પ્લેયરોનો સાથ સહકાર રહ્યો છે, સૌ દાતાશ્રીઓનો સાથ સહકાર રહ્યો છે. યુનિક હબ બારડોલી, જેમણે અમને ટ્રોફી સ્પોન્સર કરી છે. માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ તરફથી ટ્રોફી સ્પોન્સર કરવામાં આવી છે. વનમાળીભાઈ પરમાર તરફથી લંચનો સ્પોન્સરશિપ કરવામાં આવી છે. ટી શર્ટનું સ્પોન્સરશિપ પ્રજેશ ફોર્સ surat તરફથી કરવામાં આવી છે. ત્યારબાદ અમારા બીજા દાતાશ્રી દ્વારા પણ અમને દાન પ્રાપ્ત થયું છે. તો હું સૌનો, માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ તથા સૌ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ.
ફાઇનલ મેચ દરમિયાન ટ્રોફી એનાયત કાર્યક્રમમાં જેમાં કિશોરભાઈ પાનવાલા, કોર્પોરેટર બારડોલીના નગરપાલિકા સલાબેન રાઠોડ, બારડોલી તાલુકાના માહ્યાવંશી પ્રગતિ મંડળના સભ્યો, એમસીએલ આયોજક, માહ્યાવંશી સમાજના આગેવાનો, મિત્રો હાજર રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.